નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર ઔદ્યોગિક વસાહતમાં આવેલી એક સલ્ફર બનાવતી કેમિકલ ઉત્પાદન કંપનીમાં ભીષણ આગ લાગતા નાસભાગ મચી. આગનું વિકરાળ સ્વરૂપ જોઈને આસપાસના ઉદ્યોગોની પણ ચિંતા વધી. જો કે ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. આજે બપોરના સુમારે મંજુસર વિસ્તારમાં આવેલી મારુતિ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ લાગી હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળતા Vadodara અને મંજુસર જીઆઈડીસીના ફાયર બ્રિગેડના લાશ્કરો સ્થળ ઉપર પહોંચ્યા હતા. સ્થળ ઉપર જઈને તપાસતા સલ્ફરનું ઉત્પાદન કરતી મેડિકલ કેમિકલ કંપનીમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેને લઈને ફાયર લાશ્કરો દ્વારા આસપાસના ઉદ્યોગોને પણ ચેતવણી આપીને સતર્ક કરવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની તજવીજ શરૂ કરી હતી. ઉત્તરાયણના એક દિવસ પહેલા બનેલા આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે લાગેલી આગમાં કરોડોનું નુકસાન આંકવામાં આવી રહ્યું છે.